ભારત વર્ષ અને સમગ્ર સનાતન ધર્મ જન્માષ્ટમીનો ઉત્સવ ખૂબ જ ધામધૂમ અને પૂરી શ્રદ્ધાથી મનાવે છે. પુરાણ અનુસાર પોતાના ભાઈ કંસના અત્યાચાર ને કારાગારમાં રહીને સહન કરતા કરતા માતા દેવકીની કુખે શ્રાવણ માસની આઠમની રાતે આઠમા સંતાનના રૂપમાં ભગવાન કૃષ્ણ અવતર્યા. ભગવાન વિષ્ણુએ પૃથ્વીને કંસ અને શિશુપાલ જેવા રાક્ષસોના અત્યાચારથી મુક્ત કરાવવા આ ધરતી ઉપર અવતાર લીધો, એટલે દર વર્ષે જન્માષ્ટમીનો ઉત્સવ મનાવવામાં આવે છે. શ્રાવણ માસમાં વાદળોનો ગડગડાટ થતો હોય, વીજળીના કડાકા ભડાકા થતા હોય, મુસળધાર વરસાદ વરસતો હોય, તે વખતે ભગવાન કૃષ્ણનો જન્મ થાય છે. કંસ અને શિશુપાલ જેવા રાજાઓથી પ્રતાડિત થયેલા માનવ સમાજને જાણે સત્તા અને સંપત્તિના શોષણમાંથી છોડાવનાર મુક્તિદાતા મળ્યા. ગીતાનો ગાનાર મુક્તિદાતા અને દીન દુખિયાના તારણહાર કૃષ્ણનો જન્મ થયો ત્યારે સૌ ગોકુળ અને મથુરાવાસી આનંદમાં આવી નાચવા લાગ્યા અને એ દિવસ એટલે જન્માષ્ટમીના નામે જાણીતો થયો. ભગવાન કૃષ્ણ પૂર્ણ અવતાર છે. ભગવાન કૃષ્ણનું જીવન એટલે તેમના તરફ જે કોઈ જોતું એને પોતાના લાગતા અને ભક્તોને તો સ્વયં ભગવાન લાગતા. જન્માષ્ટમી એટલે કૃષ્ણ પ્રેમીઓના આનંદની પરાકાષ્ઠા. ભગવાન કૃષ્ણની મૂર્તિ સામે જોઈએ તો કેટલી મનોહર લાગે છે. ભગવાનના હાથમાં રહેલી મોરલી કહે છે, હું તો પોલી બની છું અને વિંધાઈ ગઈ છું, એટલે ભગવાને મને પોતાની બનાવી છે. મોરપીંછ કહે છે કે ભક્તિના રંગે રંગાઈ ગઈ છું, એટલે ભગવાને મને માથા પર સ્થાન આપ્યું છે. ભગવાન કૃષ્ણની પાસે ઊભેલી ગાય આપણને કહે છે, હું બીજાના માટે મારું બધું આપી દઉં છું, મારું દૂધ પીને માનવો રાજી થાય છે, એટલે ભગવાન મારા ઉપર પ્રેમથી હાથ ફેરવે છે. ભગવાન કૃષ્ણ પ્રેમની મૂર્તિ દુર્યોધનના 56 ભોગોનો ત્યાગ કરી વિદુરની ભાવથી ભરેલી ભાજી જમવા જાય છે. ભગવાન કૃષ્ણ એટલે સાક્ષાત પ્રેમની મૂર્તિ. કૃષ્ણ એટલે આનંદ, કૃષ્ણ એટલે નૃત્ય, કૃષ્ણ એટલે દુષ્ટોનો કાળ અને સજ્જનોનો મિત્ર. કૃષ્ણ એટલે આનંદનો સાગર. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ, પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. કે જેણે સમગ્ર વિશ્વને ગીતા જેવો ગ્રંથ આપી માનવ જાતિનું કલ્યાણ કર્યું છે, એવા ભગવાન કૃષ્ણને આજે આપણે ભાવથી વંદન કરીએ.